નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરતમાં ત્રણસો અગિયાર વર્ષ જૂનું મહાકાળી મંદિર, જ્યાં અઢાર ભુજાવાળી માતાની દુર્લભ પ્રતિમાની થાય છે પૂજા. નવરાત્રીના આઠમના દિવસે કોટ વિસ્તારના સુરતીઓ અંબાજી રોડ પર આવેલી મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા આતુર હોય છે. તેનું કારણ એ છે કે સમગ્ર વિશ્વમાં વિશ્વમાં અઢાર ભુજાવાળી મહાકાળી માતાજીની પ્રતિમા અહીં બિરાજમાન છે અને તેના દર્શનમાં વર્ષ ચાર વાર જ થાય છે. તેમાંથી એક દિવસ એટલે આસો માસની નવરાત્રીના આઠમે ત્રણસો અગિયાર વર્ષ જૂના એવા આ મંદિરમાં હાલ ચાલી રહેલા નવરાત્રીના તહેવાર દરમિયાન સુરતમાં માતાજીના પૌરાણિક મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક બની જાય છે. તેમાં પણ શહેરના કોટ વિસ્તારના અંબાજી રોડ પર ત્રણસો અગિયાર વર્ષ જૂના એવા મહાકાળી માતાજીના મંદિરના માતાજીની પ્રતિમા રૌદ્ર સ્વરૂપમાં જોવા મળે છે. મંદિરની માહિતી આપતા પૂજારી વિશાલ જોશીએ જણાવ્યું હતું કે અમારી આ સાતમી પેઢી છે જે માતાજીની સેવા કરે છે. અમારા પરદાદા આત્મારામ ભટ્ટ માતાના ભક્ત હતા. તેમને માતાજી સ્વપ્નમાં આવ્યા હતા. જે સ્વરૂપે સ્વપ્નમાં આવ્યા હતા તે સ્વરૂપની માતાજીની પ્રતિમા વિક્રમ સંવંત સત્તરસો એકોતેર એટલે કે આજથી ત્રણસો અગિયાર વર્ષ પહેલાં બનાવી હતી. અન્ય પૂજારી અભિષેક જોશીએ જણાવ્યું હતું કે અહીં જે માતાજીની પ્રતિમા છે તે રૌદ્ર સ્વરૂપમાં છે. આધ્યાત્મિક રીતે લીંબુને અમૃત ફળ ગણવામાં આવે છે. માતાજીના રૌદ્ર સ્વરૂપ શાંત કરવા તથા માતાજીના આશીર્વાદ મેળવવા માટે ભક્તો લીંબુના હાર માતાજીને અર્પણ કરે છે. વર્ષમાં ચાર જ વખત થાય છે અઢાર હાથના દર્શન. પૂજારી ભાવિક જોશીએ જણાવ્યું હતું કે મોટાભાગની જગ્યાએ માતાજીના બે કે ચાર ભુજા હોય છે, પરંતુ અહીં જે પ્રતિમા છે તેમાં માતાજીની અઢાર ભુજા છે. આવા પ્રકારની પ્રતિમા વિશ્વમાં એકમાત્ર મંદિર છે જે અઢાર હાથના દર્શન આખા વર્ષમાં ચાર જ વખત થાય છે, જેમાં ચૈત્રી નવરાત્રિની આઠમ, આસો નવરાત્રિની આઠમ, મહાસુદ છઠના દિવસે માતાજીની સાલગીરા હોય તે દિવસ અને હિન્દુઓનું નવું વર્ષના દિવસે માતાજીના તમામ અઢાર ભુજાના દર્શન લોકો કરી શકે છે. આ દિવસમાં માતાજીનું સંપૂર્ણ સ્વરૂપ દર્શન થતા હોવાથી ભક્તોની ભારે ભીડ જામે છે. સુરતના અંબાજી રોડ વિસ્તારમાં ત્રણસો વર્ષ કરતાં વધુ પૌરાણિક એવા મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીની પ્રતિમાનું રૌદ્ર સ્વરૂપ છે. આ મંદિરમાં માતાજી સાથે સાથે ગૌતમ ગોત્રના શકટાંબિકા માતાજીની પ્રતિમા છે. તેથી નવરાત્રિ દરમિયાન આ ગોત્રના લોકો અહીં કાળકા માતા સાથે પોતાની કુળદેવીના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં આવે છે. આ ઉપરાંત કાળકા માતાજીની પ્રતિમા છે તે નરસિંહ ભગવાન સાથે જોવા મળે છે. આવી પ્રતિમા ભાગ્યે જ જોવા મળે છે. ટીવી એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનજી બુંદેલા, સુરત.